જિલ્લામાં આજરોજ વહેલી સવારથી મેઘમહેર જોવા મળી રહી છે, જેમાં palanpur, દાંતીવાડામાં 6 ઇંચ તેમજ વડગામ પંથકમાં 10 ઇંચથી વધુ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે ગઠામણ પાટિયા પાસે વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. જ્યારે ડેરી રોડ પર આવેલી એક સોસાયટીમાં વરસાદી પાણીનો નિકાલ ન હોવાથી પાણી ભરાઈ જતા પાલિકા દ્વારા જેસીબી મશીન દ્વારા દિવાલ તોડી પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે. તેમજ palanpur, ડીસા, દાંતીવાડા, વડગામની પ્રાથમિક શાળાઓમાં જિલ્લા કલેક્ટર દ્વારા રજા જાહેર કરાઈ છે.
સવારથી જ મેઘમહેર જોવા મળી રહી છે, ત્યારે વડગામ તાલુકામાં 10 ઇંચ ઉપરાંતનો વરસાદ તેમજ palanpur અને દાંતીવાડામાં 6-6 ઇંચ વરસાદ ખાબક્યો છે. તેમજ પાલનપુરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તેમજ ahmedabad highway Gathaman પાટિયામાં ઉપર પણ વરસાદ ભરાયો છે, જેમાં વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. અને સમગ્ર પાલનપુરમાં જે વરસાદી પાણી નીચાણવાળા વિસ્તારમાં ભરાયા છે તેમાં રહીશો પણ ત્રાહિમામ પોકારી ગયા છે. અને જે પાલનપુરના મોદીનગર વિસ્તાર છે તેમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયું હતું. તાબડતોબ નગરપાલિકા દ્વારા એ પાણીનો નિકાલ કરવામાં આવે છે, જેથી રહીશોએ રાહત અનુભવી હતી. Urvashi Vyas, India News Gujarat, Banaskantha.
હાલ ઉપરવાસમાં ભારે વરસાદ પગલે.